અંકલેશ્વર ગાર્ડન સિટી ખાતે સૌરાષ્ટ્ર આહિર સમાજ દ્વારા યોજાયેલા ક્રિકેટ ટુર્નામેન્ટમાં દ્વારકાધીશ ઇલેવન ટીમ વિજેતા બની. વિજેતા ટીમને ઉપસ્થિત મહેમાનોના હસ્તે ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સમાજના અગ્રણીઓ અને સમાજના યુવા ક્રિકેટરો અને સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી યુવાનોને પ્રોત્સાહિત કર્યા હતા. સૌરાષ્ટ્ર આહિર સમાજ કે જેઓ વ્યવસાય અર્થે ભરૂચ અંકલેશ્વર આવી પોતાના વ્યવસાય કાર્ય કરી રહ્યા છે ત્યારે આવા સમયમાં સમાજના યુવાનોને સંગઠિત કરવા સમાજના યુવા એકબીજાથી પરિચિત થાય અને વિશેષ સમાજના પ્રમુખ સાજનભાઈ આહિર દ્વારા એકત્રીસ યુવાનો સમાજ સાથે રહે તેવા હેતુથી સતત ત્રણ વર્ષથી ટુર્નામેન્ટનું સમાજના વડીલો દ્વારા આયોજન કરાઈ રહ્યું છે.
લઈને આજે ગોલ સાહેબે શરૂઆત કરી. મિત્રો, આપણે જોયું છે કે આને લઈને તમામ ગુજરાતના નાના છોકરાથી.
આજ રોજ અંકલેશ્વર ખાતે જે મુરલીધર યુવક મંડળના યુવાનો માટેનું એક મેચનું આયોજન રાખ્યું હતું આહિર સમાજ વતી. મેચનું આયોજનનું કારણ તો એક જ હતું કે આ કલિયુગની અંદર આજે જેમ આપણે મનસુખભાઈ વસાવા બોલ્યા એમ ઘણા માટે નવું વર્ષ છે, તો અમે એવું એક આહિર સમાજે એવું નક્કી કર્યું હતું કે ભાઈ, આહિર સમાજના યુવાનો એકે અવરે માર્ગે ના જાય, કે આજે ઘણું બધું આવી રીતે થતું હોય, તો એની જગ્યાએ અમે એક નક્કી કર્યું કે ત્રણ દિવસની મેચ આ રાખીએ તો યુવાનો બધા એક સારા માર્ગે વરે અને ખોટી જગ્યાએ ના જાય, એના માટે આ સમાજનું એક લગતું આયોજન રાખ્યું હતું. અને ભગવાન દ્વારકાધીશની આવી રીતે કાયમી માટે મહેરબાની રહે અને ચારે હાથ રહે, એવી રીતે સમાજ એક રહે અને આવા કાર્યક્રમ કર્યા રાખે, એના માટે હું મુરલીધર યુવક મંડળને હાર્દિક ગુજર, હમીરભાઈ બરાઈ, પ્રદીપભાઈ વાઢિયા, હરબત સોલંકી અને એની ટીમને ખબર ખૂબ ખૂબ હું બધાને અભિનંદન આપું છું. અને બધા જ જે યુવાનો આમાં મહેનત કરીને રમ્યા છે એ બધાને હું ખૂબ ખૂબ અભિનંદન મારું. જય દ્વારકાધીશ.
હું હાર્દિક ગુજ્જર, મુરલીધર યુવક પ્રમુખ. આજે મુરલીધર યુવક મં- મંડળ દ્વારા આયોજિત મુરલીધર પ્રીમિયમ લીગની આજે એમપીએલ સિઝન ટુ હતી, જેની અંદર અ, દસ ટીમોએ પાર્ટિસિપેટ કર્યું હતું અને એ દસ ટીમોમાંથી આજે દ્વારકાધીશ ઇલેવન અને મુરલીધર ઇલેવન ફાઇનલિસ્ટ હતા અને એમાં દ્વારકાધીશ ઇલેવન વિનર થયા છે અને રનરઅપમાં મુરલીધર ઇલેવન છે. અને ખૂબ સરસ રીતના અને ખૂબ સુંદર આયોજનની અંદર બધા જ ભાઈઓનો સપોર્ટ, બધા જ વડીલોનો સપોર્ટ, અમારા સમાજના પ્રમુખ અ, સાજન બાપા આહિર, એમનો પણ ખૂબ ખૂબ આભાર. એમનો તરફથી પણ અમને ખૂબ જ સપોર્ટ હતો અને ખૂબ અ, બધા જ મિત્રો, સગા સંબંધી, વડીલો અને સ્નેહીજનો બધા ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી, તે બદલ બધાનો હું ધન્યવાદ માનું છું. Thank you, આભાર.